સીતારામ. તો આપણે આ ધૂપ દીવા કરી લીધા, ભગવાનના પૂજા પાઠ કરી લીધા. તો એવું આપણે ચા પાણી બનાવીએ અને ચા પાણી પીએ. ત્યારે સવારના સાત વાગ્યા, તો ધૂપ દીવા થઈ ગયા, ઝીણું મોટું કામ થઈ ગયું, તો એ ચા પાણી પીએ અને પછી આગળનું કામ આગળ કરીએ. હાલો, આપણે ચા ઉકરે ગયો, તો એ આપણે ગેસનું બટન બંધ કરી દઈએ, ગેસ બંધ કરી અને ચા પીએ લઈએ. હા, મારે જ્યાં વાટકીમાં ચા પીવાની આદત છે. એનું કારણ છે કે અત્યારે તો આ શિયાળો છે તે વાંધો નથી, પણ ઉનાળો હોય ને તો રસોડામાં ગરમી થાય, એટલે પછી વાટકી લઈને આપણે પંખે વયા જાય, એટલે આ વાટકીમાં ચા હોય તો ઉપાધિ નહીં. એટલે એવા આપણે ચા પીએ લઈએ અને પછી કે બીજું કામ ઉપાડીએ.